નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જે ક્ષણની સમગ્ર દેશવાસીઓ કાગડોળે રાહ જોઈ રહ્યા હતા અને તેનો આજે અંત આવ્યો છે. એટલે કે પાંચસો વર્ષની પ્રતીક્ષા બાદ આજે રામલલ્લાની અયોધ્યા રામ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. તો રામલલ્લાની પાંચસો વર્ષની પ્રતીક્ષાનો આજે અંત આવ્યો છે. રામ ખીચડીનો સેવા બધા રામ ભક્તો માટે સુભાનપુરા વિસ્તારમાં અતિથિ કેફે એન્ડ રેસ્ટોરન્ટ દ્વારા આ સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં રામ ખીચડીનું વિતરણ કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં જે રામ ભક્તો છે તેમને પણ આ રામ ખીચડીની પ્રસાદીનો લહાવો લીધો હતો.
જય સિયારામ. આજે રામ ભગવાનના પ્રતિષ્ઠા જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તો દરેક વ્યક્તિ પોતાની અનુકૂળતા કે જે રીતે ભગવાનમાં આરાધ્યમાં આપણે જે શ્રદ્ધા રાખીએ છીએ એ પ્રમાણે કર્યું છે. તો અમે આજે અમારો એક નાનો પ્રયત્ન કર્યો છે કે એક રામ ખીચડી નામે એક નવું આજથી એક સોપાન શરૂ કર્યું છે, જેનું નામ અમે આપ્યું છે રામ ખીચડી. જે દરેક ભાવિ ભક્તોને અમારી વિનંતી છે કે અહીંયા ભગવાનનો પ્રસાદ અમારે એને આવી અને આરોગ્ય વિનંતી છે. જય શ્રી રામ.
પ્રાણ પ્રતિષ્ઠાને લઈને કેટલી ખુશી છે?
પ્રાણ પ્રતિષ્ઠાને લઈને એવું કહેવાય કે પાંચસો વર્ષ પછી જો જે એક આપણા Gujarat ના પનોત પુત્ર અને શ્રી નરેન્દ્રભાઈ મોદી એમના જે અર્થાત પ્રયત્નથી અને તેમજ દરેક વ્યક્તિની જે હિન્દુ ધર્મમાં આસ્થા કે જે શ્રદ્ધા રાખતા હોય એમના એક આપણે કહેવાય કે ઈષ્ટદેવની આપણે શ્રદ્ધા પ્રત્યે એક દિલથી ખુશી છે અને આત્માથી બી ખુશી છે. પણ સૌથી વધારે એ છે કે આજે જે વર્ષોથી જે એક પ્રકારનો પ્રશ્ન અટવાયેલો હતો, આજે આપણા નરેન્દ્રભાઈ મોદીના અર્થાત પ્રયત્નથી આજે ભગવાનને જે એની રિયલ્સ જે જગ્યા સ્થાન હતું એ સ્થાન ત્યાં ભગવાનને મળ્યું છે. તેના માટે હું દરેક ભાવિ ભક્તોને જય સિયારામ અને રામ ભગવાનનું જે પ્રાણ પ્રતિષ્ઠા માટે ખૂબ ખૂબ દરેક દેશવાસીઓને અમારી અભિનંદન પાઠવીએ છીએ.
જય શ્રી રામ. આજે અમારા અતિથિ કેફે એન્ડ રેસ્ટોરન્ટ પર રામ ખીચડી, બુંદી ગાંઠિયાની પ્રસાદી છે, તો બધાએ આવવાનું છે.
આજે રામ ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યો છે, કેટલી ખુશી છે તેના સંદર્ભે જ આજે ખીચડીનું આપણે.
આજે રામ ભગવાનનું જે પ્રાણ પ્રતિષ્ઠા છે, તો આપણે દિવાળી છે, હોળી છે, બધા તહેવારો આજે મનાવવાના છે. એટલા માટે અમે અન્નકોટ પણ કર્યો છે અને પ્રસાદી પણ રાખી છે, તો બધાએ જરૂર જરૂરથી પ્રસાદી લેવા આવવાનું છે.